દોસ્તો, તમને જો પગમાં દુખાવો થતો હોય કમરથી લઈને પગ સુધી, અને તેમાં તમને કઈ રીતે ખ્યાલ આવે કે આ ગાદી ખસી ગઈ છે તેના કારણે દુખાવો છે કે બીજું કંઈ છે, તો એનો એકદમ સિમ્પલ ટેસ્ટ જે તમે ઘરે પણ કરી શકો છો તે હું તમને આ વિડીયોમાં બતાડી રહ્યો છું. સૌથી પહેલાં તમારે આ રીતે બેડમાં સૂઈ જવાનું છે અને જે પણ પગમાં તમને દુખાવો થતો હોય એ પગ તમારે ધીમે ધીમે કરીને ઉપર સુધી લઈ જવાનો છે. તમારો ઘૂંટણ વળવો ના જોઈએ. આઈડિયલી જો તમે આ રીતે 60થી 70 ડિગ્રીથી ઉપર તમારો પગ દુખાવા વગર લઈ જઈ શકતા હો તો તમને સ્લીપ ડિસ્ક કે ગાદી ખસી ગઈ છે તેની શક્યતા ખૂબ જ ઓછી છે. અને તે જ રીતે તમારે બીજા પગમાં ચેક કરવાનું છે. તમે આ રીતે ધીરે ધીરે તમારો પગ ઉપર સુધી લઈ જાઓ, ઘૂંટણ વાળવાનો નથી, યાદ રાખવું. અને જો દુખાવા વગર તમે આ વસ્તુ કરી શકતા હો તો તમને સ્લીપ ડિસ્ક કે ગાદી ખસી ગઈ છે તેની શક્યતા ખૂબ જ ઓછી છે.